મિત્રો, ચડી ગયા બધા પોતપોતાની ઓળખીઓમાં. હવે નીકળશું બધા જાર ઉપાડવા. બધા નીકળવાની તૈયારીઓ કરે છે. કાસમ મામાને શરદી થઈ આવી છે,
કોકો કરતા હે કાસમ
એના ભાવ પૂછતા આવીએ. હું છે ફિશિંગ બિશિંગ થશે કે નહીં થાય, જાર બાર ઉપાડશે કે નહીં ઉપડે, નકર અમે ઉપાડતા આવી. ઝીંગા નહીં દે, જાર દઈ દેશું તારા ઝીંગા કાઢીને. જવા દે કાસમ મામા આવે.
कासम मामा, तुमको क्या होता है? कोको होता है?
ફકી ખાઈ દો. લકી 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 ફકી ખાઈ દો કા.
મોતા જોવાનું મોં કેવું થઈ ગયું, શરદી થઈ ગઈ,
તમને કાસમભાઈ શું થાય? શરદી કોકો થઈ ગઈ
શરદી થઈ ગઈ કાસામાં,
હે?
શરદી થઈ ગઈ. હું જે જાર ઉપાડશે ને કે અમે ઉપાડતા આવીએ,
ઉપર ઉપાડી આવે મરી થોડા ગયા કે
ઉપાડી આવીએ. જીવ છે ને જી,
અમે ઉપાડી આવશું.
और जब ये 2.5 किलो का हाथ किसी पर पड़ता है ना, तो आदमी उठता नहीं, उठ जाता है।
હે, 10-10 કિલોના મસલ છે કાસમ મામા.
શરીરમાં તાકાત છે ને કરવા અમે ઉપાડતા આવીએ. જાર રહી દેશું, ઝીંગા નહીં દે.
હવે ફેરો પકડી લે.
કાસમ મામા, ડંગટી છે આવી?
ભાવતી શકે છે.
હે
આવી શરદી છે તો ફાકી ખાવાનું નથી મૂકતા અમારા કાસમામાં.
આ ફાકી કમાય શું કે? આ ફાકી કમાય ખોરાક કે.
શું છે ખોરાક છે, દવાઈએ રે બાબા, દવાઈએ. હે
એ બાબા, એક ગુંદકી દે ના.
લે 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 લે.
હે, નાનકડી બટકી હોય લાવ ને, એ નથી જોતી મારા બાપ.
હા, ચાપો વાત દાડીને ઉઠો ભાઈ.
જો કાસામાં તમે આ ધંધાથી કંટાળી ગયા હો ને, તો એક ધંધો છે લાઇટ હાઉસનો, એક વર્ષ નોકરી કરવાની, આ 30 કરોડ છે પગાર,
અમને પણ તે કારણે આમાં અમને 2000 રૂપિયામાં સુખર કે.
1000 રૂપિયામાં ઘણું હાલી જાય જ ને. આવું જોઈ નહીં કા,
આ મોકા કમાય થાય ને તો મોકી ઉપાધિ વગી ગઈ.
એ વાત સાચી છે.
આ રાતના સુખની નીંદર તો કરી લઈએ.
આમ સાહેબ મોટું
એ તો આ વરસાદ બરસાદ આવે ને તો એ નીંદર આરામ થાય.
કુત્તા જેવી મહેનત કરીને,
બાકી તો આમ મોટું.
આમ કુત્તા જેવી મહેનત કરી નીંદર તો મસ્ત આવી જાય રાતના.
તો
ફાકી વગર તમને નહીં હાલે.
આટલી વગર કોઈ નહીં.
મારી ફાકીની વાય શું પડ્યા છે?
બાકી હું મારા પૈસા નહીં ખાવ, ક્યાં તારા બાપ ને ખાવ તું?
अबे साले।
મિત્રો, આપણો વીણો તૂટી ગયો છે. અમે તો વીણો છીએ. આ બાપા દેશી જુગાડ કરે છે કાંઈ બાંધી. આ હું બાંધી નાખ્યો?
ઢુકલો દેશી જુગાડ છે.
દેશી જુગાડ સ્ટેરિંગ બનાવ્યો.
ગૂગલ તમારે મૂકો ગંગામાં ધ્યાન ગયો.
ત્યાં નીકળી ગયા.
જવું છે?
જાવું.
બેસો ને થોડીક વાર, ચા પાણી મંગાવું.
ના, ચા પીતો નથી.
અરે રોજ રોજ થોડી પીવાની, બેસો અહીંયા, ચા નાસ્તો મંગાવું નગર.
આપણે ભાઈ ફાકી જાગે.
ફાકીએ છે આપણા આગળ.
આપા આગળ કે પછી
થોડીક વાર બેઠા ને કે ચા નાસ્તો મંગાવ્યો.
એ
હાલે નીકળ જલ્દી, મશીન ચાલુ કર, ફેર ચડે.
એ વસી ચાલુ રાખજો મારો ભાઈ, માથું પડે જ મારું ફોન.
પાણ રાખીને આડે નીચે અગડાવી. એ બોય અગડાય, બોય બોય આડે નીચે અગડાય.
મિત્રો, એક જાર આપણે ઉપાડી લીધો, હવે આપણે બીજો જાર ઉપાડીએ છીએ. આ વરસાદ એવો ને વાતાવરણ હતો ને એટલે ઝીંગા ઘરમાંથી બહાર નથી નીકળતા નાસ્તો કરવા.
ઘરમાં ને ઘરમાં ખાઈ લેજે.
લખણું નોખી લઈ લેતા બે આય આ નોખ્યું આડે નીચે ગળાય.
વાતાવરણના હિસાબે બારે નીકળતા નથી. હવે તડકો નીકળ્યો, હવે કાંઈક ઝીંગામાં વધારો આવશે. હમણાં થોડાક દી ત્યાં માહોલ એવો હતો ને એટલે ઝીંગા ઘરમાંથી બહાર નથી નીકળતા. હવે કુડચલી જ વધી પડી. હવે નાસ્તો બાસ્તો કરવો હોય તો અમારા રસમાં મચ્છી પડી જ હોય છે. ઝીંગા આવી જાજો અમારા રસમાં નાસ્તો કરો. અમારા જારમાં ફૂલ મચ્છી પડી, પેટ ભરીને નાસ્તો કરી લેવાનો. અમારા જારમાંથી ખાઈ લેવાની મચ્છી, જારમાં પડ્યું રહેવાનું. સાપ સૂંઘી ગયો છું ઝીંગા. આ ડેટકાના ઈંડા આવ્યા ભાઈ મિત્રો. ડેટકા અમુક એને માકુલ કે, કટલ ફિશ કે, અમે એને ડેટકા કે. 10મા મહિનામાં ચાલુ કરશું ડેટકા મારો, ત્યારે આપણા ડેટકાના વિડીયો આવશે.
બુદ્ધિયાળા જલ્દી ઉઠતો નહીં દીકરો.
થઈ ગયું,
આઈડિયા જો ઈંડા દેડકાના. હવે 10મા મહિનામાં ચાલુ થશે દેડકા. દેડકા બોલે માખુલ. હેલો, જો આ સીડી ને ખગી આવી ને આ બે રાજા, એક તો બગડી ગયો ને એક તાજો છે. આ એક ખુરશો.
સડી ગયું. તેના માટે જાર નાખ્યા જેવી તો આવતા નથી.
એ ઝીંગા આવે છે ભાઈ.
ઝીંગા અમને લાગે ગયા જ નથી દરિયા. મિત્રો, આટલા ઝીંગા આવ્યા છે આપણે આજની ફિશિંગમાં. આ વાતાવરણના હિસાબે મિત્રો ઝીંગા ઓછા પડી ગયા. વરસાદ એવો માલ રહેતો હતો ને, તડકો નીકળતો નહોતો, એટલે ઝીંગા ઓછા પડી ગયા. હવે 2 દિવસે આ તડકો નીકળ્યો છે, હવે કાંઈક ઝીંગામાં વધારો આવે તો ખબર નથી.
આ પપ્પાને અકબર રચ નાખે એ કાલ માટે. આજના જાર ઉપાડી જાય, કાલ માટે આ નાખી દઈએ બીજા આપણે. એક જાર નાખી દીધો, બીજો જાર નાખવા જાય.
ગાળણી રાખી મસ્ત દો.
મિત્રો, એક જારનો પાર નાખીએ, હવે બીજો નાખીએ આપણે. પપ્પા, બે દિવસ આ તડકો નીકળ્યો, તમને શું લાગે કાલે આવશે આપણને ઝીંગા?
આવશે આવશે, હવે તો આવશે ને, ક્યાં જશે?
કુચલ તો આવશે જ. ઝીંગા આવે કે ના આવે?
કુરચલતા રોજ આવે જ છે, ઝીંગા આવવા જોઈએ. બે દી થયા બબે ત્રણ ત્રણ કિલો આવે છે. બબે ત્રણ ત્રણ કિલો કાંઈ થાય નહીં, ખર્ચા જ નીકળે.
મારી રાઈસ તો થઈ જાય દીધું બધું.
મિત્રો, એકતા ઝીંગા એટલા આવે નહીં ને અકબર જ્યાં ઝીંગા જોખાવા જાય ને ત્યાં બાજુમાં ચાઇનીઝ રાઈસ મળે છે. આ ભાઈને વળી ચાઇનીઝ રાઈસ જોઈએ ખાવા, એનું મોઢું બટેકા જેવું ને વળી ચાઇનીઝ રાઈસ ખાઈ હોય.
दोस्त, भिखारी नहीं है अपन, बहुत पैसा है अपने पास।
અમે કોથળા ખાઈને દી કાઢી.
मैं गरीब हूँ।
ઝીંગા આવે કે ના આવે, ખાવાનું પેલા જોઈએ, બરોબર ને? ખાવા માટે ઝીંગા આવે.
હાલો મિત્રો, રસ પડી ગયા છે આપણા, નીકળી આવે. પપ્પા સ્ટેરિંગ સંભાળવા આવે છે. આપણે થોડીક વારમાં હીટ મારી લઈએ.
મિત્રો, હોડકામાંથી આવી ગયા છે આપણે બારે. હવે મળશું આપણે કાલે બીજા વિડીયોમાં. જો તમને વિડીયો સારા લાગતા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો. હલો હલો, ખાવા ભેગા આવે.